સુરતમાં લક્ષ્મી ગ્રુપ પર આવેલા આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ત્રીજા દિવસે પણ ચાલુ રહ્યું છે. આવકવેરાની કાર્યવાહી બાદ હવે ઈડીની એન્ટ્રી થવાની શક્યતા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે.
સુરત શહેરમાં લક્ષ્મી ગ્રુપ પર આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન ત્રીજા દિવસે પણ સતત ચાલુ રહ્યું છે. આવકવેરાની કાર્યવાહી બાદ પણ હવે ઈડીની એન્ટ્રી થવાની શક્યતા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ સર્ચ દરમિયાન ગજેરા બંધુઓના પરિવાર સહિત વસંત ગજેરા, ચુની ગજેરા, વૃષાલ અને જતીન સહિત કંપનીના ડિરેક્ટરો અંગે તપાસ પણ ચાલી રહી છે. આવકવેરા વિભાગને પીએનબી કૌભાંડના મેહુલ ચોકસીના નાણાં કેટલીક કંપનીમાં રોકાણ થયાની માહિતી મળી હોવાનું કહેવાય છે. આ કારણે ત્રીસથી વધુ કંપનીઓમાં સર્ચની કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે. આ ઉપરાંત બ્રોકર અનિલ બગદાણા ખાતે પણ ત્રીજા દિવસે સર્ચ કરવામાં આવ્યું છે. આવકવેરા વિભાગની લોચાવાળી જમીન આપવી અને રિયલ એસ્ટેટમાં મોટા પાયે કૌભાંડ કરી રોકડ વ્યવહાર કર્યાની શંકા હોવાનું સૂત્રો જણાવે છે. સૂત્રોના જણાવ્યા મુજબ તમામ રકમ વસંત ગજેરાના ભત્રીજાએ હોંગકોંગ મોકલવામાં આવી હોવાની પણ માહિતી મળી છે. તપાસ એજન્સીઓ દ્વારા સમગ્ર મામલે વધુ પૂછપરછ અને કાર્યવાહી ચાલુ છે.